સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં વરસાદની મોટી આગાહી. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એક માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, બોટાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં વરસાદની સંભાવના છે, તો બે માર્ચે ગીર સોમનાથ, વલસાડ અને નવસારીમાં વરસાદની શક્યતા છે. સાથે દરિયાકાંઠે પિસ્તાલીસથી પંચાવન પ્રતિ કલાક સ્પીડ રહેશે, તેથી માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. હર્ષ સંઘવીની મોટી જાહેરાત. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં વસ્તીના ધોરણે અમદાવાદ પોલીસની ઘટ કેટલી છે તેવો સવાલ પૂછ્યો હતો. જવાબમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે પોલીસ પબ્લિક રેશિયો જળવાય તે માટે નવી ભરતી થશે. આવનારા સમયમાં ગુજરાત પોલીસમાં અગિયારસો નવી ભરતી થશે, જેમાં નવા પાંચસો સત્તાણું પીએસઆઈ, છ હજાર છસો કોન્સ્ટેબલ અને એસઆરપીની ભરતી થશે. છેલ્લા બે વર્ષમાં પોલીસમાં બાર હજાર આઠસો સોળ જગ્યા પર ભરતી થઈ છે. દેશમાં ગુજરાત ક્રાઇમ રેટમાં તેત્રીસમાં ક્રમે છે. વાતાવરણમાં પલટો આવ્યો. અંબાજીમાં દિવસ દરમિયાન ભારે ગરમી પડી હતી, પછી હળવા વરસાદી છાંટા પડ્યા છે, જેને લઈ ખેડૂતોને ચિંતા થઈ છે. રવિ પાક બગડવાની ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા અને અરવલ્લી સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વાતાવરણ વાદળછાયું છે. કાળા ડિબાંગ વાદળો સવાયા છે. સાબરકાંઠાના મોટાભાગના વિસ્તારોમાં આકાશમાં વાદળો ઘેરાયેલા રહ્યા છે. અમદાવાદમાં પણ વાતાવરણ બદલાયું છે. માર્ચ મહિનામાં લાગુ થઈ શકે છે સીએ. લોકસભા ચૂંટણીનું નોટિફિકેશન જાહેર થાય તે પહેલા નાગરિકતા સંશોધન કાયદા અંગે મોટા સમાચાર આવ્યા છે. મળતી માહિતી મુજબ સીએનું નોટિફિકેશન માર્ચના પહેલા સપ્તાહમાં બહાર પાડવામાં આવી શકે છે. અધિકારીઓના જણાવ્યા મુજબ સીએનું પોર્ટલ તૈયાર છે. સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન થશે. અરજદારે તે વર્ષ જણાવવું પડશે જ્યારે તેમણે યાત્રા દસ્તાવેજ વિના ભારતમાં પ્રવેશ કર્યો હતો. તેમની પાસેથી કોઈ દસ્તાવેજ માંગવામાં નહીં આવે. મેડિકલના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. વિધાનસભામાં ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે કે ગુજરાતના દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ કાર્યરત કરાશે, જેમાં મેડિકલ શિક્ષણ ઉપલબ્ધ કરાશે. રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં પાંચ જીએમઈઆરએસ કોલેજની મંજૂરી મળી છે, જેને પગલે પાંચસો મેડિકલ બેઠકોમાં વધારો થયો છે. રાજપીપળા, નવસારી, પોરબંદર, ગોધરા અને મોરબી જિલ્લા હોસ્પિટલોને અપગ્રેડ કરીને જીએમઈઆરએસ હેઠળ સમાવેશ થયો છે. મેડિકલ કોલેજો અંગેના પ્રશ્નનો સરકારે આ જવાબ આપ્યો.
બે હજાર પાંત્રીસ સુધીમાં ભારત પાસે અવકાશમાં પોતાનું સ્પેસ સ્ટેશન હશે. તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ખાતે પીએમ મોદીએ કહ્યું કે બે હજાર પાંત્રીસ સુધીમાં ભારત પાસે અવકાશમાં પોતાનું સ્પેસ સ્ટેશન હશે, જે આપણને અવકાશના અજાણ્યા વિસ્તરણનો અભ્યાસ કરવામાં મદદ કરશે. અમૃતકાળના આ સમયગાળામાં ભારતીય અવકાશયાત્રી આપણા પોતાના રોકેટથી ચંદ્રની સપાટી પર ઉતરશે. કહ્યું કે ગગનયાનમાં ઉપયોગમાં લેવાતા મોટા ભાગના સાધનો મેડ ઇન ઇન્ડિયા છે. ગોંડલ યાર્ડમાં મરચાની મબલખ આવક. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની મબલખ આવક થઈ રહી છે. ગઈકાલે એક જ દિવસમાં પાસઠ હજાર ભારીની આવક નોંધાઈ હતી. વાહનોની છ કિલોમીટર સુધીની લાઇન જોવા મળી હતી. મરચાના પ્રતિ મણ એક હજારથી ચાર હજાર રૂપિયા ભાવ બોલાયો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ વાતાવરણની અસરના કારણે આ વર્ષે મરચાનું ઉત્પાદન થોડા પ્રમાણમાં નબળું રહ્યું છે. રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને પોરબંદરથી મરચાની આવક થઈ હતી. ખેડૂતોના સોળમા હપ્તાની જાહેરાત. કેન્દ્ર સરકારે pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ફંડના સોળમા હપ્તાની સત્તાવાર જાહેરાત કરી છે. કાલે અઠ્યાવીસમી તારીખે ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારના દરે હપ્તો જમા કરવામાં આવશે. પીએમ મોદી વર્ચ્યુઅલી ભંડોળને રિલીઝ કરશે. દેશના આશરે બાર કરોડ લોકોને તેનો લાભ મળશે. ઈ કેવાયસી કરેલું હશે તેવા ખેડૂતના ખાતામાં જ હપ્તો જમા થશે. ઘરે બેઠા વેબસાઇટના માધ્યમથી તેમજ નજીકના કેન્દ્ર પર જઈને તે ઈ કેવાયસી કરી શકાશે. વંતારા પ્રોજેક્ટમાં કેવી સુવિધા હશે? અનંત અંબાણીએ જામનગરમાં ત્રણ હજાર એકરના વંતારા પ્રોજેક્ટની જાહેરાત કરી છે. પ્રાણીઓની સંભાળ અને સુરક્ષા માટે નિષ્ણાંતોની ટીમ કામ કરશે. પરિસરમાં અત્યાધુનિક શેલ્ટર્સ, દિવસ રાત્રિના એન્ક્લોઝર્સ, હાઇડ્રોથેરાપી પૂલ્સ, જળાશયો અને હાથીઓના આર્થરાઇટિસની સારવાર માટે એલિફન્ટ જકુઝી, પોર્ટેબલ એક્સ-રે મશીનો, લેસર મશીનો, ફાર્મસી, ટેસ્ટ માટે pathology, restraining device, hydraulic pulley, cranes અને ઓક્સિજન ચેમ્બરથી સજ્જ છે. નારણ રાઠવા ભાજપમાં જોડાયા. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી નારણ રાઠવા વિધિવત રીતે કેસરીયો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે તેમણે ખેસ પહેર્યો હતો. આદિવાસી બેલ્ટમાં તેમની મજબૂત પકડ હોવાને કારણે ભાજપને આવનારી લોકસભાની ચૂંટણીમાં ફાયદો થશે. હાલમાં જે તેમની રાજ્યસભાના સાંસદ તરીકેની ટર્મ પૂરી થઈ હતી, તેમની સાથે હજારો કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. પીએમ દીવાદાંડી પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. માંડવીના જાણીતા જૂના બીચ અને રાવળપીર દાદાના નવા બીચ તટે આવતા પ્રવાસીઓ હવે બંને દીવાદાંડી પર ટિકિટ લઈને જઈ શકશે. મહત્વના પ્રોજેક્ટ દીવાદાંડી પ્રવાસી હબનું અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સવારે સાડા દસ કલાકે વર્ચ્યુઅલ લોકાર્પણ કરશે. ભારતીય પ્રવાસી રૂપિયા દસ, વિદેશી રૂપિયા પચીસ અને બાર વર્ષથી નીચેના લોકો માટે રૂપિયા પાંચ ટિકિટ દર રહેશે. છવ્વીસ જાન્યુઆરી તેમજ અન્ય બે દિવસે વિદ્યાર્થીને લાઇટ હાઉસથી નજારો નિહાળવા નિઃશુલ્ક પ્રવેશ મળશે.
આ છ જિલ્લામાં શિક્ષકોની ઘટ. ગુજરાતના છ જિલ્લાઓમાં શિક્ષકોની ઘટ છે. શિક્ષણ મંત્રીએ વિધાનસભામાં જણાવ્યું હતું કે છ જિલ્લામાં કુલ બાવીસો શિક્ષકોની ઘટ છે. ગીર સોમનાથ જિલ્લામાં અડસઠ શિક્ષકો, અમરેલી જિલ્લામાં ત્રણસો ચોર્યાસી, રાજકોટ જિલ્લામાં સાતસો પચીસ, નવસારી જિલ્લામાં ત્રણસો ચોવીસ, નર્મદા જિલ્લામાં ત્રણસો તેત્રીસ અને વલસાડ જિલ્લામાં ત્રણસો સિત્યાસી શિક્ષકોની ઘટ છે. છતાં ભરતી કેમ નથી થઈ રહી તેવો સવાલ ઊભો થાય છે. આના પર તમારા વિચાર જરૂર જણાવશો. ચાની લારીવાળા કિરણભાઈએ લોકસભા ચૂંટણીની ટિકિટ માંગી. વડોદરામાં ચાની લારી ચલાવતા કિરણ મહિડાએ ભાજપમાંથી લોકસભાની ટિકિટ માંગી છે. તેઓ વર્ષ બે હજાર ચૌદમાં પીએમ મોદીના ટેકેદાર બન્યા હતા. સૂત્રો મુજબ તેઓ વડાપ્રધાન સાથે સંપર્કમાં રહે છે. કિરણભાઈએ કહ્યું કે ભાજપમાં સામાન્ય માણસને પણ ટિકિટ મળે છે. જો પાર્ટી મારી પસંદગી કરશે તો આનંદની વાત હશે. મોદીજીએ ચાની લારી ચલાવતા વ્યક્તિની પણ ઇજ્જત કરી હતી, જ્યારે કોંગ્રેસ મજાક કરતી હતી. મોદીજીને ફરીથી પીએમ બનાવવાનો અર્થ વિકસિત ભારતની ગેરંટી છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સિલવાસા પહોંચ્યા હતા. અહીં તેમણે જન સંબોધનમાં કહ્યું હતું કે મોદીજીને ફરીથી પીએમ બનાવવાનો અર્થ વિકસિત ભારતની ગેરંટી છે. સાથે કહ્યું હતું કે આજે જ્યારે આપણે ચૂંટણીના ઉંબરે ઊભા છીએ ત્યારે તમારી પાસે બે વિકલ્પ છે. એક તરફ નરેન્દ્ર મોદીનું નેતૃત્વ છે અને બીજી બાજુ સાત વંશવાદી પક્ષોનું ઇન્ડિયા ગઠબંધન છે. માત્ર નરેન્દ્ર મોદી અને ભાજપ જ દેશ માટે સારું કરી શકે છે. સીએમએ નેશનલ પોલીસ એકેડમીની મુલાકાત લીધી. સીએમ ભૂપેન્દ્ર પટેલે Sardar Vallabhbhai Patel national police academy હૈદરાબાદની મુલાકાત લીધી હતી. તેમણે કહ્યું કે સેન્ટરની મુલાકાત લઈને દેશની સેવામાં જોડાઈ રહેલા પ્રશિક્ષિત પોલીસ અધિકારીઓને મળવાનો અવસર મળ્યો. આ સંકુલમાં બનેલા ઓડિટોરિયમના નિર્માણમાં ગુજરાત સરકારે દસ કરોડનું યોગદાન આપ્યું છે. તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. પંકજ ઉધાસના નિધન પર પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો. પ્રખ્યાત ગાયક પંકજ ઉધાસે મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેમના નિધનથી દરેક જણ દુખી છે. પીએમ મોદીએ પણ શોક વ્યક્ત કર્યો છે. પીએમએ ટ્વિટર એકાઉન્ટ પર લખ્યું કે તેમની ગાયકીમાં અલગ અલગ લાગણીઓ હતી અને તેમની ગઝલો સીધી આત્મા સાથે વાત કરતી હતી. તેઓ ભારતીય સંગીતના પ્રકાશ સ્તંભ હતા, જેમનું સંગીત દરેક પેઢીમાં લોકપ્રિય હતું. મને તેમની સાથે થયેલી જૂની વાતો યાદ આવે છે. હાર્દિક પટેલનું રોજગારી મુદ્દે નિવેદન. વિધાનસભામાં કોંગ્રેસના એમએલએ અમિત ચાવડાએ નોકરીઓ અંગે આક્ષેપ કર્યો. જવાબ ભાજપના એમએલએ હાર્દિક પટેલે આપ્યો કે સરકારના ઠરાવ મુજબ ખાનગી કંપનીઓમાં પંચોતેર ટકાથી વધુ રોજગારી માટે પ્રયાસ થતો હોય છે. અમદાવાદમાં આવેલા સર વિસ્તારમાં ખાનગી કંપનીઓ રોજગાર મેળા કરી રોજગારી આપવાનો પ્રયાસ કરે છે. આઈટીઆઈના યુવાનોને ખાનગી કંપનીઓ નોકરી આપે છે. યુવાનોને સરકારી નોકરી અને ખાનગી કંપનીઓમાં નોકરી મળે તે માટે સરકાર પ્રયાસ કરી રહી છે.
વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ અહીં બની. મધ્યપ્રદેશના ઉજ્જૈનની જીવાજીરાવ વૈધશાળામાં વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ લગાવાઈ છે. આ ઘડિયાળનું ઉદ્ઘાટન એક માર્ચના રોજ પીએમ મોદી અને સીએમ ડોક્ટર મોહન યાદવ હસ્તે વર્ચ્યુઅલ રીતે કરાશે. આ ઘડિયાળ એક સૂર્યોદય અને બીજા સૂર્યોદય વચ્ચેનો ત્રીસ કલાકનો સમય બતાવશે. આમાં ભારતીય માનક સમય અનુસાર સાઠ મિનિટ નહીં પણ અડતાલીસ મિનિટનો એક કલાક છે. તે વૈદિક સમયની સાથે અલગ અલગ મુહૂર્ત પણ બતાવશે. જે કોઈ ન કરી શક્યું તે ભારતે કરી બતાવ્યું. ઇંગ્લેન્ડની બેઝબોલ સ્ટાઇલ ક્રિકેટને ભારતમાં હારનો સામનો કરવો પડ્યો છે. ભારતે રાંચીમાં ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હરાવીને ટેસ્ટ શ્રેણીમાં ત્રણ એકની સરસાઈ મેળવી લીધી છે. બેઝબોલ સ્ટાઇલ ક્રિકેટમાં ઇંગ્લેન્ડની આ પ્રથમ શ્રેણી હાર છે. બે હજાર ચોવીસમાં મેક્કુલમ સ્ટોક્સની જોડીએ ટીમની કમાન સંભાળી. ગત બે વર્ષમાં ઇંગ્લેન્ડે સાત શ્રેણી રમી, જેમાંથી ત્રણ ડ્રો રહી અને ચારમાં ઇંગ્લેન્ડ જીત્યું. જો કે બેઝબોલ ક્રિકેટમાં તેનો આઠમી શ્રેણીમાં પરાજય થયો છે.